ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો અત્યારે વાગી જતા કેટલા ખબર? આઠ વાગી જતા, એટલે આઠમાંથી થોડીક વાર છે. તો આ ભાઈ જો કપડા વગર રખડે, બરોબર ને? નીચે બતાવવા જેવું. અને એક બેન આપણે અંદર દુકાને બેઠા છે. દુકાન બાજુ જઈએ, ચાલો બહાર જ જઈએ. તો ભાઈ અત્યારે ચિરાગભાઈને અમારે કપડાં લેવા આવ્યા છે, બરોબર છે? એ તો વયા જ જાય આગળ, બરોબર. અમારા મૌલિકભાઈ આવે છે. હાલા હાલા અંદર જાય. તો થોડા કપડાં સિલેક્ટ કરી લીધા. શું કહું? હા ભાઈ,
આમાં
આના માપે બધા શું લેવું? શર્ટ લેવો કે ખાલી શર્ટ જ લેવો કે પેન્ટ લેવું? પેન્ટ કેનું હતું? કેવું પેન્ટ છે?
કલર છે
કાઢો તો
મજા આવે.
વચ્ચેનું ના બે કાઢો.
બીજું બે હારા છે.
આ ઇમ્પોર્ટન્ટ માલ, ઇમ્પોર્ટન્ટ કાપડ.
પ્રમોશન નથી કરતો તમે તારે મૂંઝાતા નહીં તમે.
બીજું કયું?
હા, એ બે.
હમ અમારા ચિરાગભાઈ જો હરખાઈ ગયા, બરોબર.
કોટન.
પેન્ટ કેવું જીન્સ છે કે ગમે હે?
કેવા કલરનું?
ઓલો શર્ટ જો, ઓલો
ઓલો શર્ટ સારો છે, પણ એવું પેન્ટ નહીં હોય એની પાસે જીન્સમાં બહુ.
તો આ જો વ્હાઈટ.
હજી કાંઈ જોશે.
અમારા ચિરાગભાઈ કન્ફ્યુઝ થઈ ગયા છે હવે.
આવું કઈ લેવા હે?
મૌલિકભાઈ અમારે સલાહ દે છે, બરોબર છે. મૌલિકભાઈની સલાહ છે ને એ મારા પાસેથી કપડાં લેવાનું વિચારે છે.
આ શર્ટ સારો છે, ઓલો સારો છે, ઓલો તારે કઈ જેવું નહીં હોય. પેન્ટ શર્ટ આ સારો છે, ઓલો શર્ટ સારો છે, ઘટે નહીં ભાઈ.
પેન્ટ તારી પાસે હોવું જોઈએ.
પેન્ટ એવું નથી. બીજું કોઈ જોવા છે?
હા રાખો, બીજું શું હોય?
હું કિંમત છે?
કરી લીધું મારા ચિરાગભાઈ સિલેક્ટ.
સાડા ત્રણસો ઇમ્પોર્ટન્ટ છે. તમને ખબર છે ને, હું અહીંથી જ લઈ ગયો.
આ ચાલુ નહીં.
આ આ લઈ ગયો હતો ને.
હાલો ભાઈ, ધડ થઈ ગઈ, બરોબર છે ચિરાગભાઈની. અમારે ચિરાગભાઈની ધડ થઈ ગઈ છે. હવે હવે શું કરે જોઈએ.
આજ ખાલી ત્રણ હજાર એક શર્ટની ખરીદી, આઈટમ આઈટમ તહેવાર છે.
હજી આઈટમ આઈટમનું તો લેવા અલગ આવશું.
એ કહું.
એક આજની વાત કરું, ત્રણ દિના એક શર્ટ.
એક શર્ટ લ્યો આજ.
હા બેન, લેવાના હતા. આપણી પાસે પીડા છે, આપણી પાસે કમી નથી. ક્રિએટર ફોર રીઝન, આપણી પાસે કમી નથી.
બંધ છૂટા પેલો છૂટા તો પેલો ને.
પકડવા નથી. હાલે લે.
અમારે ચિરાગભાઈ ને થોડોક છે ને અમારી આબરૂ તેણી કાઢી નાખતા નાખતા આવી ગઈ. હાલો, હવે ક્યાં જવાનું છે? બરોબર. હાલો, મૌલિકભાઈ નાસ્તો કરાવજે, બરોબર છે? શું કેવું ચિરાગ? મૌલિક નાસ્તો કરાવજે.
ફ્રૂટ સલાડની દુકાન જામ સામે છે.
સમજો, હું ઘરે જાઉં
જો આ દહ દહ ઓલો વી વાળા ઘૂઘરા હે ને
એમ નહીં, હૈલાઈ ગયું. હું મારી તો ઘરે વયો જાઉં છું, બરોબર?
સિરાજા, પૈસા પીડા ને ભાઈ, આગળ હોઈએ જો. તમે જોયું ને, કઈ ખવડાવું પીવડાવું નથી, ભેગા લેવા છે એના.
બેઠા તો આવ્યા ને.
ચિરાગભાઈ મારે આવી જાય, બરોબર?
હા,
નીકળી આગળ. અમારા ચિરાગભાઈ આગળ વૈયા જતા. હા, ક્યાં
દુકાન અંદર. હા, ફ્રૂટ સલાડ પીવડાવ ને મળી ગયો.
ખવડાવતો થાય. આગળ આગળ વહીવટ કરી નાખીએ.
ફ્રૂટ સલાડ પીએ,
તમ તારી મુંજ્યા મુંજવાના આવે છે, વહીવટ કરી નાખશું.
ફ્રૂટ સલાડ પીએ,
જો ભાઈ ને ભાઈ વિચારવા ભાઈ ક્યાં ગાડી ગાડી મારે. અમારા મૌલિકભાઈ આવી જાય, બરોબર? હવે જઈએ ને ભેગા કરી.
ફ્રૂટ સલાડ પીવડાવવાની હે. દુકાન લઈ લે, દુકાન લઈ લે.
હાલા ફોર એ રીઝન. હાલે બે
તો ખરા.
હું મેલડી માના મંદિરે આ ઘોરે ને હમ થઈ ગયો ભાઈ. અમારા મૌલિકભાઈ અમને ચાંદલો કરી દીધો. બાપુની જગ્યા એને દઈ દેવાની છે.
અમે મારા ભલા કાન ઘરના હતા ને એનું આ કંઈક માનતા હતી ને તઈ આવ્યા હતા હાલીને અહીંયા.
આપણે નહોતા આવ્યા.
તૈયારમાં બન્યું ને ખાલી અહીંયા રહોડું જ હતું.
અમે હાલીને આવ્યા હતા.
અમે રવિન ઘરના આવ્યા હતા ને તે આવ્યા હતા.
બહુ પેટ ખરાબ આવે. છી મારતી ને થઈ ગયા દર્શન.
કર દે બંધ.
અરે પૂગી જાય છે, બરોબર છે. હવે મળીએ આપણે કાલના બ્લોગમાં. આજે તો એટલું જ, મળીએ બીજા બ્લોગમાં.